નમસ્કાર મિત્રો, શિક્ષણના પ્રેરણા પુષ્પના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અહીંયા ધોરણ દસનું જે આજે ઓગણત્રીસ તારીખે જુલાઈ માસમાં પ્રથમ એકમ કસોટી જે ગઈ છે એનું સોલ્યુશન કરવાના છે. સંપૂર્ણ સોલ્યુશન છે, ટેક્સ્ટબુકના દાખલા છે એ હોમવર્કમાં આપશું. મિત્રો, અહીંયા ખાસ કરીને મેથ્સપરી એપ્લિકેશનમાં તમને ટોટલ લાઈવ ચાલેલા બધા વિડીયો અને ખાસ કરીને એસએસસીમાં પાસ કેમ થવું, એમાં કયા પ્રકરણ કરવા જોઈએ અને કયા પ્રશ્નો આઈએમપી છે, આ બધા વિડીયો છે એ મેથ્સપરી એપ્લિકેશનમાં અને મારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે. આપ જરૂર ત્યાં જોજો. આના માટે પણ તમે આ સોલ્યુશન ખાસ કરજો, કારણ કે બોર્ડની પરીક્ષામાં બોર્ડે કાઢેલા આ જે એકમ કસોટી છે એના પર ખૂબ ભાર દેવાતો હોય છે. તો બરાબર એ સોલ્યુશન છે ને એક ચોપડો બનાવીને એની અંદર ક્લિયર લખજો, જેથી કરીને તમને એ ઉપયોગી થાય આવા દાખલાઓ પણ ગણવા. મેથ્સપરી એપ્લિકેશનમાં આ વાત આપેલી છે. આજે આપણે આ ડબલ્યુ ડબલ્યુ baldevpari ડોટ કોમના માધ્યમથી ધોરણ દસનો ગણિતનું પેપર સોલ્યુશન આપણે કરવાના છીએ, જે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પ્રશ્ન બેંક પહેલી થઈ આપણે એ સોલ્યુશન કરશું. તો અહીંયા આપણે વિભાગ એ, એ વિભાગ બી, વિભાગ સી જે બધા ગુણભાર છે એ અલગ અલગ આપ્યા છે. અહીંયા પહેલો પ્રશ્ન છે એ સોલ્યુશન કરશે. સોલ્યુશનની અંદર આપણે જોઈએ અહીંયા તો આ એક્સ બરાબર અહીંયા જો બે એક બે એટલે અહીંયા બે આવવા જોઈએ, એક્સ બરાબર વાય બરાબર બે આવવા જોઈએ. પછી અહીંયા પાંચ અને બે, બેનો ગુણાકાર એટલે અહીંયા એક્સ બરાબર દસ આવવા જોઈએ. આપણે એક્સ અને વાયનો સરવાળો માંગ્યો છે, એક્સ વત્તા વાયનો સરવાળો એટલે દસ વત્તા બે એટલે બાર આવવા જોઈએ. તો આનો આન્સર કેટલો હોવો જોઈએ? બાર હોવો જોઈએ. આ રીતે આવું એક તમને આકારે દોરેલું વિભાજ્ય સંખ્યાઓ આપી હોય તો આપણે તરત કહીએ ત્રણ એક્સ અહીંયા આપ્યું હોય તો આપણે દસ તેરી ત્રીસ અહીંયા હોવા જોઈએ. તો આ ત્રીસના અવયવો છે એ વાત આપી છે. અહીંયા બેનો સરવાળો માંગ્યો છે અથવા અહીંયા કેટલા હોય એમ પણ પૂછી શકે. બીજો સવાલ છે કે આ સંખ્યા સમય છે કે એ કઈ સંખ્યા? તો કે આ સમય સંખ્યા નથી એવો સવાલ નથી, પણ અસમય સંખ્યા નથી. તો આ વર્ગમૂળમાં પચીસ છે એનું વર્ગમૂળ પાંચ નીકળે છે, તો એ સમય સંખ્યા છે, અસમય નથી, બરાબર. સિત્તેર અને એકસો પચીસને ભાગતા શેષ પાંચ અને આઠ મળે તેવી મહત્તમ પૂર્ણાંક જે છે એ આપણને નાઇન્ટી નાઇન આમાં શંકા છે, સિક્સટી ફાઇવ મળે. બીજું અહીંયા વીસ એ બી વર્ગ, એ વર્ગ બી એટલે વીસના અવયવ તમે પાડો તો બે દુ ચાર પંચા વીસ, પછી એ વર્ગ બી. ત્રીસના અવયવ પાડો તો બે તેરી છ પંચા ત્રીસ, એ બી નો વર્ગ. મિત્રો આમાં નાની ઘાત લેવાની છે, આમાંથી નાની ઘાત આ બંનેમાં સામાન્ય હોય, આપણે ગુસાઅ જોઈએ તો બે છે, બીજું કંઈ સામાન્ય પાંચ છે, તો પાંચ બે પાંચ દુ કેટલા થાય દસ એ બી. આનો જોઈએ જવાબ દસ એ બી જે છે એ આપણો જવાબ છે એ મળતો રહે. અહીંયા વિભાજ્ય અને અવિભાજ્ય, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે છે અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે એ ચાર છે. આ ચાર અને બે નો ગુસાઅ મેળવીએ તો આપણને ચાર મળે, બરાબર. ત્યારબાદ ઝડપથી જોઈએ છે લસાઅ બે એક્સ ત્રણ એક્સ ને પાંચ એક્સ, જ્યાં એક્સ એ ઘન પૂર્ણાંક હોય તો તમારે શું કરવાનું છે, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બે તેરી છ, છ પંચા ત્રીસ, ભલે ની એક્સ એના ભેરો હોય આપણને કંઈ ફેર પડશે નહીં. તો આ ઝડપથી આપણે આ ત્રીસ એક્સ લખી શકીએ. ત્રણ જેમ ચાર પ્રમાણમાં લસાઅ છે એકસો વીસ હોય તો આપણે કહી શકીએ કે ચાર તેરી બાર એટલે ચાલીસ અને ત્રીસ હોવા જોઈએ. તો ચાલીસ ને ત્રીસ બેનો સરવાળો કરો તો સિત્તેર થાય અને ચાર જેમ ત્રણના પ્રમાણમાં પણ આપણને મળે. ગણતરી કરી છે એકસો વીસ મળે તો જવાબ સિત્તેર હોવો જોઈએ. ત્યારબાદ જોઈએ આનો લસાઅ લ્યો તો ત્રેવીસ પાંત્રીસ ને છેતાલીસ, તો ત્રેવીસના અવયવ નહીં પડે, પાંત્રીસના એમણે રહેવા દઈએ અને આ બંનેને અંદર સામાન્ય નહીં મળે. ત્રેવીસ દુ છેતાલીસ એટલે આમાં આપણી પાસે ત્રેવીસ આવી ગયા એટલે પાંત્રીસ દુ સિત્તેર, સિત્તેર ગુણ્યા ત્રેવીસ કરો એટલે આપણને સોળસો ને દસ છે એનો જવાબ મળશે આપણને. બે અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ છે એ એક છે. પછી અઠ્ઠાણુંના અવિભાજ્ય અવયવો ખાલી જગ્યા છે તો અહીંયા તમે અઠ્ઠાણુંના આ રીતે અવિભાજ્ય અવયવ પાડો તો એક બે અને બે સાત, સાત બે વખત છે એટલે સાતનો વર્ગ અને બે ગુણ્યા સાતનો વર્ગ છે એ આપણને મળે. ત્યારબાદ ગુસાઅ છે એ આનો શોધવાનો છે અને એ ગુસાઅ તમારી પાસે જોઈએ તો એ વિધાન ખરું છે કે ખોટું, તો આનો ગુસાઅ તમે મેળવો તો એ એક મળે છે, કારણ કે બત્રીસ છે એના અવયવ પાડો તો બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ અને આ ત્રણ તેરી નવ તેરી સિત્તેર તેરી એક્યાસી, આમાં કાંઈ હરખું નથી, બેનામાં એક છે એટલે ગુસાઅ છે એ એક મળે. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા એ અને બીનો ગુણ, આ સૂત્ર છે મિત્રો, તો આ વિધાન છે એ ખરું છે. પછી આ બંનેનો તમે સાદુરૂપ આપો તો ત્રણનો વર્ગ અને પાંચનો વર્ગ થાય. ત્રણનો વર્ગ કેટલો થશે નવ, પાંચનો વર્ગ કેટલો થશે પચીસ. ત્રણનો વર્ગ અને પાંચનો એટલે ત્રણ ઓછા પાંચ મળશે, મતલબ આ વર્ગમૂળમાં છે એટલે ત્રણ ઓછા પાંચ એટલે આપણને ઓછા બે મળશે. તો ઓછા બે છે એ આપણને ખબર છે કે અસમય સંખ્યા છે, તો એ વિધાન ખરું છે.
એ સમય સંખ્યા છે, તો આ સમય સંખ્યા અસમય સંખ્યા નથી, સમય સંખ્યા છે, એટલે આ વિધાન ખોટું થશે. બરાબર, આપણે અહીંયા અસમય આપ્યું એટલા માટે. સમય સંખ્યા અને અસમય સંખ્યાનો તફાવત અસમય હોય એ વિધાન ખરું છે. ત્રણ પોઈન્ટ ચૌદ એ સમય સમય સંખ્યા અસમય સંખ્યા છે, તો આ વિધાન અસમય સંખ્યા નહીં, સમય સંખ્યા છે, એટલે આ વિધાન કેવું થશે? ખોટું થશે. ત્યારબાદ અહીંયા તમને આ દાખલો એક આપ્યો છે ગણવા માટે. ગુસા ત્રણસો છ અને પાંચસો છસો સત્તાવન નવ આપેલ હોય તો લસા અને ગુસાનો ગુણાકાર કરો અને એ બંને સંખ્યાનો ગુણાકાર કરો, એ બે સરખો હોય. લસા શોધો, ગુસા શોધો, એ બેનો ગુણાકાર કરો અને મેઇન બે સંખ્યા એ બેનો ગુણાકાર કરો તો બે સરખા હોય. એ રીતે તમે સરખાવો તો એનો અહીંયા ગુસા લસા તમને નવ આપેલ છે, એ ગણતરી કરો તો આ બંનેનો ગુણાકાર કરો, નવ વડે ભાગો એટલે ચોત્રીસ, ચોત્રીસ ગુણ્યા બસો છસો સત્તાવન એટલે બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ છે એ માગેલ લસા છે આપણને મળે. ત્યારબાદ આ દાખલો ગણિતનો છે, એમાં વધારે ટાઈમ નહીં આપું, આમાં તમે ઝડપથી આ દાખલો કરી શકશો. થોડોક અહીંયા ડિવાઈડ કરવાનો જ મુદ્દો છે અને ક્લાસરૂમમાં શિક્ષકોએ પણ તમને ગણાવ્યો હશે તો ચોક્કસ એ તમે ગણી લેજો, સમય ન જાય એટલા માટે. અહીંયા આ પેન્સિલવાળી વાત પણ છે, એ ટેક્સ્ટ બુકનો સવાલ છે. આ પણ ટેક્સ્ટ બુકની અંદર આગળ મેં અહીંયા સોલ્યુશન આપ્યું છે. ચાલીસ અને છત્રીસનો ગુસ્સા અને લસા શોધો, ચાલીસના અવયવ પડ્યા, છત્રીસના અવયવ પડ્યા, તો અહીંયા બે દુ ચાર દુ આઠ દુ આઠ પંચા ચાલીસ, તો આમાંનો ગુસ્સા જોઈએ તો બે હરખું બે ગુણ્યા બે એટલે ચાર મળે આપણને. અને ચાલીસ માટે ચાલીસ ગુણ્યા સીધા ત્રણ ત્રણ બાકી રહી ગયા નવ, નવ ચોક છત્રીસ એટલે ત્રણસો ને સાઠ મળે. તો આ રીતે તમે એ પણ કરી શકો. આ ગણતરી આપી દીધી છે અને આખો ટેક્સ્ટ બુકનો દાખલો છે, તો ત્યાંથી તમે ગણી શકશો. અહીંયા તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો પણ લઈને તમે તમારી ટેક્સ્ટ બુકમાં છે આ દાખલો લખી શકો છો. બરાબર. ત્યારબાદ છે ચાલીસ અને આ ગુણાકાર આપણો થઈ ગયો છે. પ્રશ્ન એ વિભાગ એ એની અંદર બીજાની અંદર બીજા પ્રશ્નમાં આવા સવાલ પૂછ્યા છે. એક આલેખ આપ્યો છે, આ આલેખમાં શૂન્યની સંખ્યા કેટલી? તો આપણે આલેખ છે y is equal to P x છે, તો અહીંયા આપણે એક બે અને ત્રણ જગ્યાએ છે એ આલેખને છેદે છે, એટલે આનો જવાબ છે આપણી પાસે ત્રણ મળશે. સુરેખ બહુપદી પી એક્સ નું શૂન્ય શું થાય? તો આ પાંચને સામે લેજો એટલે પાંચના છેદમાં બે, તો આનો જવાબ છે પાંચના છેદમાં બે, પાંચના છેદમાં બે. બીજું છે દ્વિઘાત બહુપદી છે એનો આલેખ કેવો મળે? હવે આ પેલો એ છે ને એ કેવો છે? તો કે ઋણ છે. જો ઋણ હોય એટલે કે ઝીરો કરતા મોટો હોય તો આપણે યાદ રાખવાનું કે ઉપર તરફ ખુલ્લો હોય ને અહીંયા ધન હોત તો નીચે તરફ. આ સવાલમાં ઘણી બધી ગણમથલ લેવાય, બે સવાલ પૂછ્યા છે. આગળ આ સવાલ આવો સવાલ છે ત્યારે પણ આપણે નોંધ લેશું. અહીંયા બે બીજ આપ્યા, આલ્ફા અને બીટા, એના શૂન્યો છે એ બેનો ગુણાકાર આપી દીધો. તો મેં અહીંયા બતાવ્યું કે આલ્ફા અને બીટા બે સરખા છે. તો આનો સૂત્ર શું થાય? B upon A minus C upon A, બંનેના છેદમાંથી એ જતા રહે એટલે શું વધ્યું? B is equal to C minus B. તો બી ની જગ્યાએ કેટલા છે આપણી પાસે? તો અહીંયા માઇનસ ત્રણ છે, આ માઇનસ ત્રણ મૂકી દીધા અને અહીંયા આની જગ્યાએ ટુ કે છે, તો કે બરાબર કેટલા થાય? તો ઓછે ઓછે વત્તા ત્રણના છેદમાં બે. તો આનો આન્સર કેટલો હોવો જોઈએ? ત્રણના છેદમાં બે. અહીંયા વાય સ્ક્વેર માઇનસ વાય, તો તમે એનું સૂત્ર પ્રમાણે સાદુરૂપ આપો તો આમાંથી વાય સામાન્ય નીકળે, એટલે વાય ઓછા એક એટલે વાય બરાબર જીરો અને વાય બરાબર એક, તો બે ઉકેલ મળે. આના ઉકેલ કેટલા મળશે આપણી પાસે? બે. તો અહીંયા જવાબમાં આપણી પાસે આવશે બે. ત્યારબાદ અહીંયા જોઈએ તો દ્વિઘાત બહુપદી છે એ ખરા ખોટા કહેવાના છે કે આનો શૂન્યનો સરવાળો છે એ ઓછા ત્રણ મળે, ઓછા ત્રણ ન મળે, વત્તા ત્રણ મળે, એટલે વિધાન કેવું થશે? ખોટું. તમે આનો શૂન્યનો સરવાળો alpha plus beta minus B, minus B એટલે જો માઇનસ ત્રણ છે એની આગળ માઇનસ તો હોય જ છે, એ બરાબર કેટલા છે? એક, ઓછે ઓછે વત્તા એટલે વત્તા ત્રણ મળ્યા, પણ અહીંયા આપણે કીધા કેટલા? માઇનસ ત્રણ, એટલે વિધાન કેવું થશે? ખોટું. પછી અહીંયા એ સુરેખ બહુપદી છે તો આ વિધાન ખરું છે. આ બહુપદી છે એનો આલેખ પર્વલય મળે છે તો આ વિધાન ખોટું, આ સુરેખ મળે છે એનો આલેખ છે એ. પછી દ્વિઘાત બહુપદી છે એનું એક શૂન્ય માઇનસ પાંચ છે, તો તમે અહીંયા અવયવ પાડો તો અવયવ આવા જ પડે સીધા, એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા બે, પાંચ દુ દસ, તો એક્સ બરાબર માઇનસ પાંચ છે, વિધાન છે એ સાચું છે. માઇનસ બે પૂછી છે ઘાત તો પણ વિધાન સાચું થાત, અને પ્લસ બે કીધા તો ખોટું, પ્લસ પાંચ કીધા. આમાંથી ચાર પ્રશ્નો આવા અલગ અલગ તમે બનાવી શકો છો. આ તમારી અંદર એક ડેવલપમેન્ટ થાય તો ખરા અર્થમાં તમે શીખા કહેવાય. ત્યારબાદ છે દ્વિઘાત બહુપદી પી એક્સ એક્સ વર્ગ માઇનસ પચીસ, એટલે આનો સહગુણક માઇનસ પચીસ છે, તો આમાં ક્યાંય સહગુણક એક્સ વર્ગનો એક્સ છે જ નહીં, સહગુણક એનો જીરો છે, તો વિધાન કેવું થશે? આ ખોટું. ત્યારબાદ જોઈએ અહીંયા ખરા ખોટા વિધાન અને જોડકા જોડવાના છે. મિત્રો આવો સવાલ આ વખતે પૂછાય એવી સંભાવના છે, તો આ ચારેય અગત્યના મુદ્દાઓ છે. અહીંયા સાત એક્સ વત્તા પાંચનું શૂન્ય, તો આપણે પાંચના છેદમાં સાત પણ કેવા માઇનસ મળે, એટલે આ એક મળશે. મેં આગળ અભ્યાસ કરી લીધો છે. એક્સ વર્ગ ઓછા બે એક્સ ઓછા આઠ ના શૂન્યનો સરવાળો, એટલે આપણે તરત આલ્ફા પ્લસ બીટા કરો તો આ આપણે સી બી અપોન એ કરીએ છીએ તો એનો જવાબ આપણને કેટલો મળશે? બે મળશે. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો, તો અહીંયા સૂત્ર છે મિત્રો, આ સૂત્ર તો આપણે બધાને આવડતું હોવું જોઈએ. તો આ બી આવશે અને શૂન્યનો ગુણાકાર તો એ આપણને સી અપોન એ આવશે. આ સૂત્રમાંથી સવાલ પૂછ્યો છે તો આવું પણ પૂછી શકે. હજી પણ એક સૂત્રનો સવાલ છે. અહીંયા ત્રણ એક્સ વર્ગ ઓછા એક્સ માઇનસ ચારમાં એક્સનો સહગુણક કોણ છે, તો અહીંયા એક્સનો સહગુણક જોવાનો, તો શું હોય? તો કે માઇનસ વન છે, તો અહીંયા આપણે જવાબમાં આવશે માઇનસ વન. પછી ચાર યુ વર્ગ વત્તા આઠ યુના શૂન્યનો ગુણાકાર કેટલો થાય? Alpha into beta, આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી જીરો છે, તો સી એના છેદમાં જાય તો જવાબ કેટલો મળશે? જીરો મળશે. ત્યારબાદ જોઈએ અહીંયા પાંચ એક્સ વત્તા ત્રણનો આલેખ કેવો મળશે? આપણો ઓલા આલેખનો સવાલ હતો ને એ, આનો આલેખ તો સીધી રેખા મળશે આપણને, એટલે કે સુરેખ આલેખ મળશે. પણ આ આલેખ છે એમાં જો એક્સ પ્લસ છે, પ્લસ છે એટલે એ ઝીરો કરતા મોટો છે, એટલે ઉપરની તરફ ખુલ્લો. ઓલો જો માઇનસ હતો અહીંયા, એટલે આપણે આ બે આલેખ ખાસ નોંધજો, આ સવાલ ક્યાંય ને ક્યાંય પૂછાય એવી શક્યતા છે. તો અહીંયા વાય પ્લસ ત્રણના શૂન્યોની સંખ્યા, તો આપણે તરત કહી શકીએ કે એ વાય બરાબર એક જ મળે, શૂન્યની સંખ્યા છે તો માઇનસ ત્રણ મળે, શૂન્ય કયું મળે એ પણ કહી શકીએ આપણે. અહીંયા અહીંયા ના શૂન્યની સંખ્યા કેટલી? બે મળે, તો એ પણ સીધો જવાબ છે આપણી પાસે. આવા પાંચ પ્રશ્નો પૂછ્યા છે. અહીંયા વિભાગ બી છે એની આવી ગણતરી કે શૂન્ય શોધો, મેં એ પેજ નીકળી ગયું એટલે લખી નાખ્યું છે. તો આના શૂન્ય શોધવાના ચાર તેરી બારને એવા ભાગ કરો કે આપણે એક આવવો જોઈએ. તો ચાર તેરી બારને સામાન્ય કાઢીને અવયવ પાડ્યા છે, જે આગળ શીખવાડ્યું છે. તો અહીંયા ત્રણ એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા ચાર ને એક્સ ઓછા એક મળ્યા, તો એક્સ ઓછા એક એટલે એક્સ બરાબર એક અને એક્સ બરાબર ચાર તૃતીયાંશ મળ્યા. એ બેનો સરવાળો કરો, એ બેનો સરવાળો કરો એટલે ઓછા એકના છેદમાં ચાર અને એકના છેદમાં ચાર આપણને આપ્યા જ છે. આવો બીજો દાખલો છે. આ બે એને ખાલી અવયવ જ પાડવાના, શૂન્ય શોધવાના હતા. હવે એ આલ્ફા પ્લસ બીટા આપી દીધું છે, બે બીજ આપી દીધા છે સરવાળો, અને બીજું આપ્યું છે બેનો ગુણાકાર. એમાંથી આપણે દ્વિઘાત સમીકરણ બનાવવું હોય તો આ સમીકરણ છે આપણું કે બહુપદી કેમ બને. તો આ બહુપદીમાં આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ એકના છેદમાં ચાર માઇનસ મૂકો અને આલ્ફા પ્લસ આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ વન અપોન ફોર મૂકો. હવે આ મૂકી દીધા આપણે અહીંયા, તો ઓછા ઓછે ઓછે કેવા થઈ ગયા? વત્તા ચાર, ચાર અહીં લસા લ્યો એટલે ચાર ગુણ્યા એક્સ, ચાર એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા અહીંયા આખા છેદમાં ચાર જાય, ચાર જીરો આરે ગુણાય એટલે વાત પૂરી થઈ જાય. ચાર એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક, આ બહુપદી મળે. બીજું અહીંયા કઈ આપ્યું એવું છે કે આના બીજ કેટલા મળે? તો બી સ્ક્વેર માઇનસ સેવન્ટીન છે, સત્તર છે, તો બી ઓછા સત્તર વર્ગમૂળમાં અને બી પ્લસ વર્ગમૂળમાં સત્તર, આ એના બે અવયવ પડે. તો ઓછા વર્ગમૂળમાં સત્તર અને વત્તા વર્ગમૂળમાં સત્તર, આ આના બે બીજ મળે. એકદમ થોડોક ટફ દાખલો છે પણ ત્રણ સ્ટેજમાં જ પતી જાય. તફાવતનું સૂત્ર યાદ રાખવાનું. વિભાગ સી આપણે ઝડપથી ગણી રહ્યા છે. વિભાગ સી. હવે આ વિભાગ સી ની અંદર આપણે પ્રશ્ન છે શૂન્ય શોધો અને એના સંબંધો ચકાસવાના છે. તો મેં અહીંયા આ મુદ્દાને મૂકી દીધો છે, એક્સ વર્ગ ઓછા ત્રણના શૂન્ય શોધી અને આ દાખલો અહીં મૂક્યો, તમે એને સ્ક્રીનશોટ લઈને જોઈ શકો છો. આ આપણી ટેક્સ્ટ બુકનો જ દાખલો છે, એટલે તમારી પાસે હોય એટલે સમય નથી બગાડતા. આ ટેક્સ્ટ બુકમાં બહુ જોવા નથી મળ્યો પણ છતાં એને ગણ્યો છે. તો આના અવયવ પડ્યા ચાર, આ પૂર્ણ પદાવલી છે એટલે એના અવયવ સેમ જ મળે, one upon two one upon two. તો બેના આપણે અવયવો ક્લિયર મળી ગયા છે આપણને. તો અવયવો ક્લિયર મળ્યા પછી આપણે અવયવો આપણને ક્લિયર આપણી પાસે મળી જાય એટલે પછી બેનો સરવાળો કરો એટલે એક અડધો વત્તા અડધો એટલે આખો મળે, અને બેનો ગુણાકાર કરો એટલે વન ફોર્થ મળે. પછી સૂત્રનો ઉપયોગ કરવાનો, આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા. એમાં સૂત્ર મૂકો minus B upon A. B કેટલા છે તો તરત તમે કહેશો માઇનસ ચાર, એટલે માઇનસ ચાર માઇનસ ચાર એટલે પ્લસ ચાર છે, અને છેદમાં એ એટલે એ બરાબર કેટલા છે એક, ચાર. તો આ ચાર મૂક્યા, ચાર ભેગા ચાર એટલે જવાબ એક મળ્યો. તો અહીંયા પણ એક મળ્યો હતો, અહીંયા પણ આપણને એક મળ્યો. અહીંયા એક ચતુર્થાંશ મળે તો અહીંયા ગુણાકાર કેટલો થાય સી અપોન એ. તો સી કેટલા છે તો સી આપણે જોઈએ અહીંયા તો એક છે, અને એ કેટલા છે તો કે ચાર છે, એટલે એકના છેદમાં ચાર સૂત્રથી પણ મળ્યા અને આપણે બીજ મેળવ્યા એનાથી પણ મળ્યા. તો આ તમારે એનો સંબંધ ચકાસવાની વાત હતી સહગુણકો વચ્ચેનો. તો આવો જ દાખલો આ પણ છે. આની બહુપદી શોધવાની છે. આગળ આપણે આ બહુપદી શોધી હતી અને એ બે કિંમત મૂકી દો આલ્ફા પ્લસ બીટા. થોડોક વિશિષ્ટ દાખલો છે એટલે ખાસ કરીને આ નોંધી લેજો અને ગણજો. તો અહીંયા કિંમત મૂકી દીધી, વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઉડી જાય, બે વત્તા બે એટલે ચાર વધ્યા, માઇનસ છે. અને અહીંયા આનું લસા આપણે લેશું, મતલબ કે આનું તફાવતનું સૂત્ર લગાડશું એટલે બેના વર્ગ ચાર અને ઓછા વર્ગમૂળમાં ત્રણ એટલે ત્રણ, ચારમાં ત્રણ જાય તો એક. તો આ આપણી પાસે મળી એની બહુપદી. કોઈ પણ તમને યોગ્ય લાગે તો કોમેન્ટ કરો, મિત્રોને પણ તમે ખાસ મોકલો જેથી કરીને એ પણ સરસ રીતે પોતાનો અભ્યાસ કરી શકે. એકદમ ફ્રીલી આપણે આ મૂકીએ છીએ અને પીડીએફ પણ મૂકેલી આવશે વેબસાઇટ ઉપર, જોઈ લેજો. એક્સ વત્તા પાંચ એક્સ વત્તા બે, તો આ દસના એવા ભાગ કરો કે આપણે સાત આવવા જોઈએ, તો સાત પાંચ દુ દસ, તો સીધા અવયવ પડી ગયા એના. એક્સ વત્તા પાંચ, એક્સ બરાબર કેટલા મળશે માઇનસ પાંચ, અને એક્સ બરાબર કેટલા મળશે માઇનસ બે. હવે આ બે આલ્ફા અને બીટા મળી ગયા તો બેનો સરવાળો માઇનસ પાંચ માઇનસ બે એટલે માઇનસ દસ, બેનો ગુણાકાર ઓછો ઓછો વત્તા દસ. હવે alpha plus beta minus B upon A એટલે ઓછા સાતના છેદમાં એક એટલે ઓછા સાત, alpha into beta C upon A, C કેટલા છે અહીં જોઈ લેવાના, દસ તો મૂકી દેવાના, એ તો કે એક તો દસ. તો આ બે અહીંયા જેમ મળ્યું હતું એમ અહીંયા પણ આ મળ્યું અને આ સંબંધ છે સહગુણકો વચ્ચેનો, એ આપણે અહીંયા સંબંધ છે એ આખો તારવો. ત્યારબાદ જોઈએ આ એક સૂત્ર છે કમ્પ્લીટલી. તો આ પહેલાની હારે તમે જુઓ તો સરવાળો હોય તો બી અપોન એ જ આવે, ત્રણ બીજ હોય કે બે બીજ હોય, ત્રણેયનો ગુણાકાર હોય આપણે તો અહીંયા ડી અપોન એ, કારણ કે એમાં ત્રણ વાત આવી છે એટલે એમાં સીની જગ્યાએ ડી થઈ જશે અને ત્રણેયનો ગુણાકારની વાત છે તો સી અપોન એ જે પહેલામાં આવતું હતું એ જ. તો આ પણ ત્રણેય સૂત્ર છે એને આધારે હતું. હવે ત્રીજો પ્રશ્ન શરૂ થાય છે અને આ પ્રશ્ન છે બાર ગુણનો છે અને બોર્ડની પરીક્ષામાં પાસ થવા માટે આ ચેપ્ટર બહુ અગત્યનું છે. એટલે સંભાવના, સંભાવનાની અંદરથી આ સવાલો છે. એક સમતલ પાસે અને તેના ફેંકતા તેના પર યુગ્મ સંખ્યા આવવાની સંભાવના કેટલી? યુગ્મ સંખ્યા કોણ કોણ હોય? બે, ચાર ને છ, એટલે ત્રણ આવ્યા. ત્રણના છેદમાં છ એટલે કેટલી થાય? એકના છેદમાં બે. તો આનો જવાબ કેટલો હોવો જોઈએ? એકના છેદમાં બે. બે સમતલ પાસાને ફેંકતા તેમાં તેના અંકોનો સરવાળો નવ મળવાની સંભાવના કેટલી? બે સમતલ પાસાને ફેંકીએ તો નવ મળે, તો ક્યાં મળે? તો કે ભાઈ ત્રણ વત્તા છ એટલે નવ મળ્યા, છ વત્તા ત્રણ એટલે નવ મળ્યા, પાંચ વત્તા ચાર એટલે નવ મળ્યા, અને ચાર વત્તા પાંચ એટલે કેટલી સંભાવના મળી? ચાર. ચાર મળીને કુલ કેટલી હોય? છત્રીસ. બે પાછા ઉપાડીએ છીએ એટલે બે ને આપીએ એટલે છત્રીસ સંભાવનાઓ હોય તો એકના છેદમાં નવ, નવ ચોક છત્રીસ, એકના છેદમાં નવ આ રીતે મળે. કેવી રીતે મળે એની કેલ્ક્યુલેશન માત્ર તમે ખાલી જગ્યા સોલ્યુશન કરી નાખીએ ને સાહેબે લખવા આપ્યું એટલે આપી દીધું તો એનો કોઈ અર્થ નથી. તમે એને સોલ્યુશન કરતા પણ શીખો અને આવો બીજો દાખલો જાતે બનાવો. નેક્સ્ટ જોઈએ, બેન જેનિલ અને શિવાંગી મિત્રો છે ને આ બંનેના જન્મ એક જ દિવસે જો આવવાના હોય તો એકના છેદમાં ત્રણસો ને પાસઠ હોય, અને બેના જુદા જુદા દિવસે આવવાના હોય તો ત્રણસો ચોસઠના છેદમાં ત્રણસો પાસઠ આવે. મિત્રો સવાલ શું પૂછ્યો છે એ બરાબર યાદ રાખજો, નહીંતર આમાં ગોટાળો થવાની સંભાવના છે. તો અહીંયા આપણે ખબર છે કે આ બધાને આવડે, સંભાવનાનું સૂત્ર છે અને એનો ઉપયોગ કરીએ એટલે જવાબ કેટલો આવશે એમાં? એક. કોઈ પણ ઘટનાની સંભાવના ન હોઈ શકે, કેટલી ન હોય તો કોઈ દિવસ ઋણ ન હોય, સંભાવના કોઈ દિવસ ઋણ હોઈ શકે નહીં. આ તમારી ટેક્સ્ટ બુકનો ખાલી જગ્યા છે. અહીંયા તમને આપ્યું છે કે પી ઓફ એ ત્રણના છેદમાં ચાર હોય તો તો આપણે એમ કહી શકીએ કે P of A is equal to one one minus four upon three, અથવા પી આ રીતે લઈએ તો ત્રણના છેદમાં ચાર એટલે ચાર ઓછા ત્રણના છેદમાં ચાર એટલે એકના છેદમાં ચાર મળે, ચારના છેદમાં ત્રણ મળે નહીં, એટલે વિધાન કેવું થયું? ખોટું. ગણતરી કરીને આપવાનું. ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય, વિધાન ખરું. અહીંયા ત્રેપન સોમવાર આવવાની સંભાવના છે એ એક જ હોઈ શકે, કારણ કે આપણી પાસે બાવન અઠવાડિયા હોય એટલે એક જ દિવસ વધ્યો, એક અઠવાડિયું વધ્યું, તો એક અઠવાડિયામાં એક જ દિવસ આવવાની સંભાવના રહે. તો અહીંયા આપણે તો ત્રણના છેદમાં સાત આપ્યું, ત્રણ સંભાવના વધે નહીં, કારણ કે અઠવાડિયા ત્રણ વધતા નથી, બાવન હોય. જો એ ત્રણ વધારીને કીધા હોત તો થાત. તો આ વિધાન ખોટું છે, એકના છેદમાં સાત હોય. એક સિક્કાને ઉછાળવા તેના સિક્કા પર એક છાપ અને એક કાંટો આવે એની સંભાવના છે એકના છેદમાં બે છે. તે આપણને ખબર છે કે એ વારંવાર આપણે એ મુદ્દો લીધો છે અને ટેક્સ્ટ બુકનો પ્રશ્ન છે એટલે રાઈટ, વધુ એમાં ડિટેલ નથી જતા. કોઈ પણ ઘટના એ અને પી એનું મૂલ્ય હંમેશા એના કરતાં વધારે હોય, કોઈ દિવસ વધારે ન હોય, એના કરતાં હંમેશા એકમાંથી બાદ કરીએ એટલું હોય એટલે એના કરતાં ઓછું હોય, એટલે વિધાન કેવું થાય? ખોટું.
પછી વાક્યના બધા જવાબ આપવાના. પૂરક ઘટના એટલે શું? તો કે જે ઘટના એ હોય અને ઘટના એ ન થાય એ ઘટનાને એની પૂરક ઘટના કહેવામાં આવે છે. પૂરક ઘટનાની વ્યાખ્યા છે, મેં લખી છે. પછી સંભાવનાની જે સૈદ્ધાંતિક વ્યાખ્યા છે પિયર્સન, સિમોન, લાપ્લાસે આપી. લાપ્લાસે લખો તો પણ હાલે. તો આ સવાલ પણ પૂછી શકાય એવો છે, હજી સુધી પૂછાણો નથી, શક્યતા છે. અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય એ આપણે બધાને ખબર છે કે શક્ય ઘટનાની એક ને અશક્ય ઘટનાની જીરો. લીપ વર્ષમાં પાંચ રવિવાર આવે. જો આ મેં લખ્યું લીપ વર્ષ છે એટલે કેટલા દિવસ હોય? ઓગણત્રીસ દિવસ હોય. ફેબ્રુઆરી મહિનાની વાત છે. ફેબ્રુઆરી મહિને આપણે આપી દીધું ફેબ્રુઆરીના લીપ વર્ષના પાંચ રવિવાર. હવે આપણી પાસે અઠવાડિયા કેટલા આવે? સાત, હા, ચાર અઠવાડિયા આવે. સાત ચોક ઈઠી એક દિવસ, એક સાત દિવસનું અઠવાડિયું, સાત ચોક ઈઠી એટલે એક એક વાર છે એ ચાર વખત તો આવવાનો. ચાર સોમવાર, ચાર રવિવાર, ચાર ગુરુવાર, ચાર બુધવાર, પણ એક દી વધ્યો ઓગણત્રીસ દિવસ છે એટલે એ એક દી વધારાનો આવ્યો એટલે એની સંભાવના કેટલી થઈ જાય? એકના છેદમાં સાત. તમારે યાદ રાખવાનું, કારણ કે રવિવાર એક રવિવાર આવવાની સંભાવના આપણે મળે તો કેટલી મળે? એક રવિવાર આપણે મળે, તેની સંભાવના એકના છેદમાં સાત હોય. અહીંયા આ બહુ અગત્યનો દાખલો આપ્યો, એકના છેદમાં ત્રણ, બેના છેદમાં પાંચ આપ્યા હોય તો બે રીતે ગણી શકાય. આ આપણે હમણાં આ સૂત્રનો ઉપયોગ કર્યો એ પણ કરીએ. એકમાંથી બે પાંચ પાંચ બાદ કરો તો પાંચમાંથી બે ગયા, છેદમાં પાંચ, પાંચમાંથી બે જાય એટલે ત્રણ, ત્રણના છેદમાં પાંચ, તો અહીંયા કેટલા વધ્યા? ત્રણ તેરી નવ. આ સીધો એક્સ લઈએ તો અહીં ત્રણ વયા ગયા, ત્રણ તેરી નવના છેદમાં પાંચ છે, આપણો જવાબ મળે. અહીંયા પણ મેં ગણતરી કરી, તમે આ સ્ક્રીનશોટ લઈ અને બે રીતે શીખી શકો છો. આ સૂત્રનો ઉપયોગ કરીને સામે લઈ ગયા, લસા લઈને આ દાખલો કર્યો, તો બે રીતે તમે કરી શકો. નેક્સ્ટ જોઈએ આપણે અહીંયા મિત્રો, આ બધા દાખલાઓ જે છે ને એ ટેક્સ્ટ બુકના દાખલાઓ છે અને અહીંયા ગણતરી પણ મેં આપી દીધી છે. આમાં બહુ સમય બગાડતો નથી, તમને આવડી જાય. અહીંયા તમને આપી દીધું છે કે પાંચ નર છે અને આઠ માદા માછલી છે, એટલે કુલ કેટલી માછલી થઈ? તેર માછલી થઈ. પછી તમને સંભાવના પૂછી, ઘટના નર ન હોય એની સંભાવના, નર ન હોય એટલે કોણ હોય? માદા. માદા હોય એટલે કેટલું હોય? આઠ. નર ન હોય તો એટલે એના છે આઠના છેદમાં આપણને પંદર મળી જાય. અને બાકીની સંભાવના મૂકી છે કે નર ન હોય એની સંભાવના, નર હોય તો પાંચના છેદમાં આપણે તેર. આ જવાબ બે અહીંયા આપણે મેળવી શકીએ છીએ. નેક્સ્ટ સવાલ છે, આવો ટેક્સ્ટ બુકનો જ પ્રશ્ન છે અને આ પ્રશ્નનો જવાબ તમે આપી શકો. એ ગણતરી પણ મેં આપી દીધી છે. સંભાવના ખૂબ સહેલું છે એટલે ખૂબ સમય નથી બગાડતો, તમારે ઝડપથી સોલ્યુશન કરવાનું છે અને મારે તમારા સુધી પહોંચવાનું છે. આ પણ ટેક્સ્ટ બુકનો દાખલો છે, એકસો ચુમ્માલીસ, એકદમ સહેલો દાખલો છે, તમે એમાં જોઈ લેજો. આપણે આખે આખું સંભાવના બહુ સરસ રીતે દાખલા વાઇઝ ગણવાના છીએ, તો ત્યારે તમે રિવિઝન ચોક્કસ કરી લેજો, જોતા રહેજો, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને કોઈ પણ નવો વિડીયો મૂકે તો ખ્યાલ આવી જાય. આ બધી વાત કહેવાની જરૂર નથી, પણ તમને ખ્યાલ આવે એટલા માટે કહી દઈએ કે આમાં કન્ટિન્યુ આપણું કામ છે એ કન્ટિન્યુ રહેશે. અહીંયા પણ આ બધા પ્રશ્નો ટેક્સ્ટ બુકના જ દાખલાઓ છે, તો સંભાવનામાં ખૂબ સમય આપણે નથી આપતા, કારણ કે એક એક દાખલો ગણવા વર્ગીએ તો એમાં પાંચ દસ મિનિટ જોઈએ એક એક દાખલામાં, એટલો બધો સમય લે. આ હમણાં આપણી બોર્ડની પરીક્ષા ગઈ એમાં આ દાખલો પૂછાણો હતો ચાર માર્કમાં.
તો આપણે પણ આ દાખલાઓ આવા છે છોડી ન દઈએ અને કરીએ. તો અહીંયા આપણી આ જે દાખલાની આખી પ્રોસેસ છે એ પૂરી થઈ છે. તો તમે જે જોયું છે, સરસ લાગ્યું હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરજો. કોમેન્ટ છે એ અમારા માટે એક પેટ્રોલ જેવું કામ કરતું હોય છે. તમારી સારી કોમેન્ટ, ઘણા જેનામાં જે હોય, જેના કોથળામાં એમ કહેવાય છે કે મરચાના કોથળામાંથી અગરબત્તીની સુગંધ ન આવે, જેની પાસે શ્રેષ્ઠ છે એ શ્રેષ્ઠ રજૂ કરે છે. અમારો પણ આ સખત પ્રયત્ન રહ્યો છે. આપજો. જય હિન્દ, જય ભારત.